મને તો રામ રામ ને સીતારામ ને મારા જય માતાજી. તો આજે છે ગોકુળ આઠમ જન્માષ્ટમી ઉત્સવ. તો સૌ મારા યુટ્યુબ ફેમિલીને મારા ગોકુળ આઠમના હાર્દિક શુભકામનાઓ. તો ચાલો, તો આજે હું મળે જ નથી. જો આજે તો શ્રી હાહરિયામાં અને જો આ તો જે વરસાદ તો જે આવવાનું નામ જ નથી લેતો. એની પાસે બોટાદ જિલ્લામાં વરસાદ સારો. બોટાદ જિલ્લાના અણિયાળે રાણપુર તાલુકામાં છું અને વરસાદ છે ને સારો. અને હવે નીકળવું છે અમારા ઘરે, તો પણ વરસાદ રહેતો નથી. તો વરસાદ રહે કે ન રહે, ન રહેતો પછી ચાલુ વરસાદનું તો હવે હાલતું થવું જ પડશે. તો ચાલો, હવે તો પછી મળીશું પછી બીજા બ્લોગ આગળ. હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. જો અત્યારમાં વરસાદ શરૂ છે, હજી જ છે અને જે વરસાદ રહેવાનું નામ નથી લેતો. જો ભાઈ, આ બીડા જાય છે અમારે. જો હવે એમ કે છે વરસાદ હોત તો હું ન આવે. હા, વરસાદ આવતો હોત તો કે ન આવે, પણ ચાલુ વરસાદમાં તો ઘરેથી તો નીકળે જ.
હવે પણ રહેતો નથી.
હવે રહેતો નથી, હું ઘર સાંભળ્યું છે ને.
બંધ થવાનું નામ નથી લેતો એ ક્યારની.
હા, જો વરસાદ શરૂ જ છે હજી. હવે ઘરે નીકળવું છે, પણ હજી મજા વરસાદ બંધ રહેતો નથી. હાહારિયામાં જો આવી રીતના હલવાઈ જાય છે. હવે તો જો ખાટલામાં એ નિરાંતે હુતાય છે. શું કરવું છે? તમારો કોઈને વરસાદ હોય તો તમે કીજો પાછા હો. અને હાહરિયા મારી ઘરે કોણ કોણ હલવાનું છે એ કીજો પાછા કે અમે હલવાના છીએ. હા, કેમ કરવા ગયા અને હલવાઈ ગયા. અમારે તો અમારે આ હલવાઈ ગઈ છે.
વરસાદમાં
અમારે હાળા જો બે હલવાના છે. એ તે હલવાના છે. વરસાદ રહેવું તો અમારે ઘરે જવું. ત્યાં બે ઘરે ટાંડા મુંડા રહ્યા વાળ જોઈને બેઠા છે.
કોનો હે? અમને દેખાડો ખરા કોનો વિડીયો તો.
કોઈનો બ્લોગ છે, વીડિયો બનાવવું છે તો નવરો નવરો હું ક્યાં સમા તો ન આવે થઈ જવું. જો વરસાદ થઈ ગયા શરૂ જ છે, રાતો નહીં છે, ધીમો પડે જાય ત્યાં ઘડીક પાછો વળે, પાછો ફફડાટે બોલાવો મને. આ માસી પાણકી બે જો તો બાજવાનું શરૂ કરી દીધું બે. આ જો એ અમારે જો ટેંગી ટેંગી કરે પણ નથી વાત કરતો. જો જો
લે ટેંગી ટેંગી કરે.
હા જો
અમારા ભાણિયો છે ને બહુ ભૂંડો છે, બહુ તોફાની છે, બહુ મીની કંદડે છે, કઈ બહુ ભૂંડો છે.
હા તોફાની. હા,
આ કઈ રોજ વેલા તમારા છોકરા બાથરૂમમાં ઊંધા લટકાવી દે ના કેતા હો. ક્યારેક જ ઊંધા હોય ને કોઈ દી ઊંધા ન હોય.
જો આપણા ગામથી ઘરે વી આવ્યા અને જો આ મા દીકરી બે મણીઓ તૈયાર કરવા હતા. પલળતા પલળતા આવ્યા ને એમાં ટાઈટ ચડી ગઈ.
ત્યાં વચમાં બ્લોગ ઉતારવાનો ટાઈમ જ ન આવ્યો, કારણ કે ચાલુ વરસાદમાં હતો. અહીંયા આવ્યા ત્યાં ગામમાં થોડોક ધીમો વરસાદ છે. મારે એને ટાઈટ ચડી ગઈ. અહીંને આવીને સીધા તો લુગડાનો વારો લીધો. અમારે બેન જો ટાઈટ ચડી ગઈ અને ટાઈટ ને આવી. ક્યાં મામાને ઘેરે કેમ થયું?
કાંઈ નહીં, આયા તો વરસાદ હતો ને તે ટાઈટ હોય.
ટાઈટ વાય છે. ટાઈટ
કે મેળામાં ન જવાનું, હાથે બેઠે એમને વહી ગઈ.
વહી ગઈ.
તે કોઈ કે મેળામાં ન લઈ જાય વરસાદનું, તો પછી હાથે બેઠે એમને ન વહી જાય.
ઠીક. વહી જ જાય ને મારા આને લઈ ગયા હતા જો ગાય મેન બાન ઘેરે ગયા ગઈ હતી તે વરસાદની વરસાદની ઓળ એમ ગીરી ગઈ નહીં નાની ઘરમાં ને ઘરમાં હાથે માથે એમ નામ વહી ગઈ.
તો હવે કાલ ક્યાંક મેળા જવાનું ગોતવું પડશે.
ના, આઈન કરતા ઘેરે આવો તો મિની તરસિંગડા જાવ એટલે ગિરનાર જવા મળે જ ને.
તે જવું હોય તો અત્યારે જવાય, અત્યારે પણ કોઈ લઈ નથી જતું.
હવે વરસાદના ટાઈટનો કોણ જાય એકલી મિનિટ દોડવા.
એકલા મને નથી ગાડી નથી આવડતી, નથી તો હું જાઉં.
તે એને ગાડી નહીં આવડે, નકર ક્યાં જાત. હા, તારે બોલતો ખરી.
બોલો
હમ
બોલો.
જો અમારે એને ટાઈટ વાય છે એટલે બોલવું જ નથી. આવીને તરત ઉતરીને સીધી ગાડીમાં ઉતરીને જો લુગડા ધોવાનો વારો આવી ગયો. જો અમારા ઘરે આવીને ઘઉં હતા હોવા મળે બે ગઈ લુગડા આવીને ધોઈ નાખ્યા, પાછો ઘઉંનો ઢગલો કરીને બે ગયો થોડાક.
તમારે કઈ કામ કરવું નહીં.
ના, એ કહેતો કે હું ત્યાં થોડાક લુગડા ધોઈ નાખ્યા આવીને તરત, અને પછી કે હું ત્યાં લુગડા ધોઈને પછી કે પાછું કે ઘઉં હતા ખોઈ નાખું થોડાક, એકદમ થાય લાગ્યું.
ખોયેલા છે આ ખોવાના સિમેન્ટીના.
રેશનના આવેલા છે એ ઘઉં.
હા, સારા છે.
ક્યારેક એમાં સરકારી ઘઉંમાંથી હોય, સરકારી કામ તો ક્યારેક સારું આવે ને ક્યારેક મોડા આવે.
ચાલુ સાટામાં ગયા, ચાલુ સાટામાં આવ્યા.
ના, ચાલુ સાંટામાં ગયા અને ચાલુ સાંટામાં ઘીરે આવ્યા. તે એક બાન ઘીરે ગયા.
મારા બાન ઘેરે હાઈટમ કરવા.
હા, કેમ કરવા ગઈ હતી?
હાઈટમ નો હારી થઈને તો વી આવ્યા.
વરસાદમાં ક્યાંય જવાનું નહીં કહેતા.
વરસાદમાં ક્યાંય જવાનું જ નહીં.
હા, અહીંથી એના મોહાળમાં જવાનું નક્કી કરીને આવી હતી, ગઈ હતી કે મારે મારા મોહાળમાં જવું છે.
વરસાદ રહ્યો જ નહીં.
હા, તે એને મોહાળમાં એ ન જવાનું.
વરસાદ રહેતો જાઉં,
હા, નકર તો અહીંથી ઘરેથી નક્કી કરીને ગઈ હતી મારે મારા મોહાળમાં જવું છે.
વરસાદ જ નથી રહેતો, એમાં ક્યાં જવું?
હા, એ કે મારે મારા મામાને ઘરે કાંઠો મારી આવવું છે. હું હતી એક કે અમને 3 વર્ષ ગઈ નથી ને કે હું મારા મામાને ઘરે જઈ આવું.
તને આવ્યા ને એટલી ઘડી વરસાદ આવ્યો,
ના આવ્યા ને ત્યાં સુધી આવ્યા, ઘરે પહોંચી ગયા ત્યાં સુધી આવ્યો.
હવે રહી ગયો.
ઘરે પહોંચીને એને જો લુગડા બુગડા ધોઈ રહીને ત્યાં તો ઘરે વરસાદ રહી ગયો. હવે કોક કોક સાંટા પડે.
ઈ વાદળું આવે ને તો આવે.
ક્યારેક ક્યારેક એક સાંટો પડે છે, નકર એક સાંટો પડતો નથી ત્યારે. આમ અત્યારે વરસાદ ખરો રહી ગયો. ખરા પલળતા ગયા ને ખરા પલળતા નથી ને આવ્યા. અહીં ઘીરે પહોંચી ત્યાં વરસાદ નથી. હા, એ પહોંચી રહ્યા ને તરત બંધ થઈ ગયો. અડધી કલાક થઈ છે ઘીરે પહોંચીને ત્યાં પાછો તરત બંધ થઈ ગયો. ત્યારનો જો હવે
હવે
હવે નવરી થઈ ગઈ છે. હવે કે લુગડા ધોઈને ગયા લેવા હોય તો થોડા ઘઉં હોય નાખું.
લુગડા થઈ નાખ્યા, ઘઉં હોય નાખો એટલા.
હા, એટલા ઘઉં હોય નાખું.
ભરીને મૂકી દઉં.
દવણું ભરીને મૂકી દે. કાલે ઘંટી શરૂ થાય એટલે પછી મૂકી આવવાનું.
દળાઈ આવવાનું.
ચાલો, આપણે હાલ્યા જઈએ છીએ ઘરે. બકાલું લેવા ગયા હતા, પણ આજે માર્કેટમાં કોઈ બકાલું જ નથી લેવા. મેથી મરચાં લેવા ગયા હતા. મેં મેથી મરચાં લીંબુનું બધું લઈ આવી, ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી. તો હવે ઘરે જ આવી, હવે શેક બીજો પ્રોગ્રામ ગોઠવ્યું. હું એ ગોઠવી કીધું મેં એટલે હાલો કીધું લઈ આવી. તો હવે કે મેથી મરચાં મળ્યા નથી, તો તૈયાર લોટ તો લઈ આવીશું અમે. તો તૈયાર લોટ આવે ત્યારે મેથીનો આવે છે ને મિક્સ, તો ઈવડો એ. હાલો, તો વહેલા જવી ઘરે. અમે દાળ ઢોકળી થાય છે તૈયાર. અત્યારે દાળ ઢોકળી બને છે. તો દાળ વઘારીને કમ્પ્લીટ ઢોકળી નાખીને કમ્પ્લીટ મૂકી દીધી છે.
હવે ઉતારી લેવું જ છે. ઉકળાઈ રહ્યા ને એટલે ઉતારી લેવું.
ઉકળે જાય એટલે ઉતારી લેવાનું છે.
હા.
એને બે ખાણ ભજીયા બનાવ્યા, બાકીના બધા દાળ ઢોકળી ખાવાવાળા હતા.
દાળ ઢોકળી બનાવી, રોટલી બનાવી, ખીસોડાનું શાક બનાવ્યું અને દાળ ઢોકળી બનાવી.
જો આટલા ભજીયા બનાવ્યા, એક ડીશ ખાલી. હા, આ દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ હવે. એટલે દાળ ઢોકળી બનાવી છે એક કુકર ભરી. હાલો, જેને દાળ ઢોકળી ભાવતી હોય જમવા પધારો. આટલા મરસાના છે, મેથીના અને મરસાના બે મિક્સ છે અંદર. હાલો, જેને દાળ ઢોકળી આવતી હોય તો જમવા પધારો. હા. ખાસ કરીને હરેશ કરીને ગોળકા ભાઈ છે, હરેશભાઈ ગોળકા કરીને, એ ખાસ કરીને પધારે દાળ ઢોકળી ખાવા. એને કોમેડી હતી, દાળ ઢોકળી કરો ત્યારે અમને કીજો. કોલ જ કર્યો હતો એને, એટલે એને દાળ ઢોકળી ખાવી હોય તો છેલ્લે પધારી ગયો. તમે કાંઈ લાવો તો અમે ફરી બનાવશું તમ તારે. હા, જો આ ભજીયા છે, પછી કહેતા નહીં. જો તમે એમ કહેતા ભજીયા ક્યાં બનાવ્યા છે, હા તો આ ભજીયા બનાવ્યા છે. હાલો મિત્રો, તો આજે આપણે આ બ્લોગને હવે એન્ડ આપીએ છીએ. તો આપણે હવે આ વિડીયો તમે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું હવે આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી આપણે.